ider તાલુકાના ફિચોડ ગામે ચહેરાભાઈ રાવતે ચૈત્રી નોરતામાં માતાજીની અનોખી આરાધના આરંભી છે. ફિચોડના ગોગા મહારાજના મંદિરના પૂજારી ચહેરાભાઈ લોકકલ્યાણ અર્થે એક પગે ઊભા રહી 5 દિવસ પાણી પીને ઉપવાસ કરે છે. ચહેરાભાઈ છેલ્લા 10 વર્ષથી આ પ્રકારે માની આરાધના કરે છે.
છેલ્લા 10 વર્ષથી અનુષ્ઠાન કરી રહ્યો છું લોક કલ્યાણ માટે. ચૈત્રી નવરાત્રિમાં 5 દિવસ એક પગ ઊભું રહેવાનું.
ચહેરાભાઈની આ કઠોર ભક્તિ નિહાળવા અને દર્શન કરવા લોકો દૂર દૂરથી આવે છે. આવનાર ભક્તો એક પગે ઊભા રહી તપ કરતા ભક્તને વંદન કરી આશીર્વાદ મેળવે છે.
ચેરાભાઈ લગભગ 10 વર્ષથી આ એક પગે ઊભા રહે છે 5 દિવસ સુધી, અને ગામ માટે, ટૂંકમાં ગામ માટે જ આ કરે છે એમ કહે તો એ ચાલે. અને સાચી ભક્તિ જ આ કહેવાય, હું તો એમ માનું છું.
હાલ દૂર દૂરથી ભક્તો આ માય ભક્તની તપશ્ચર્યા નિહાળવા ફિચોડ ગામે આવી રહ્યા છે. આવનારા શ્રદ્ધાળુઓ પણ ચહેરાભાઈની આ કઠોર તપશ્ચર્યાને બિરદાવી રહ્યા છે. દિલેશ સથવારા, VTV, Himmatnagar.